જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મહાશિવરાત્રી સ્પેશિયલ સક્કરિયાનો શીરો. મહાશિવરાત્રિનો તહેવાર શીરા વગર તો બિલકુલ અધૂરો જ છે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ સક્કરિયાના શીરાની રેસીપી. રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો હવે સૌથી પહેલાં સક્કરિયાનો શીરો બનાવવા માટે મેં અહીંયા પાંચસો ગ્રામ જેટલા સક્કરિયા લીધા છે. તો મેં અહીંયા સક્કરિયા બહુ જાડા પણ નહીં અને બહુ પાતળા પણ નહીં એવા મીડિયમ સાઇઝના સક્કરિયા લીધા છે. હવે આપણે એક વાસણમાં પાણી લઈશું અને આ સક્કરિયાને સારી રીતે હાથથી ઘસીને ધોઈ લઈશું, જેથી જે માટીનો ભાગ હોય એ સક્કરિયા ઉપરથી નીકળી જાય. તો આવી રીતે આપણે બધા જ સક્કરિયાને હાથેથી ઘસીને સારી રીતે ધોઈ લઈશું. હવે આપણે સક્કરિયાનો આગળનો ભાગ અને પાછળનો ભાગ આવી રીતે વધારે માટીવાળો હોય તો તેને આપણે બંને બાજુથી કાપી લઈશું. તો આપણે આવી રીતે બધા સક્કરિયાના માટીવાળા ભાગને કાપી લઈશું. તો મેં અહીંયા સક્કરિયાને સારી રીતે ધોઈ લીધા છે. હવે આપણે આ સક્કરિયાને બાફીશું. તો ચાલો હવે આપણે ગેસ તરફ જઈશું. ગેસને ચાલુ કરીશું અને ગેસને આપણે ફૂલ જ રાખીશું. હવે ઢોકળિયામાં પાણી લઈને ઢોકળિયાનું ઢાંકણ ઢાંકીને પહેલાં આપણે પાણીને સરસ રીતે ગરમ કરવા માટે મૂકી દઈશું. તો દસ મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોઈશું તો આપણું પાણી સરસ રીતે ઉકળી ગયું છે. હવે આપણે એક કાણાવાળી પ્લેટને મૂકી દઈશું અને એના ઉપર આપણે સક્કરિયાને ગોઠવી દઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકી દઈશું અને સક્કરિયાને ફૂલ ગેસ ઉપર દસથી પંદર મિનિટ માટે બફાવા દઈશું. આપણા સક્કરિયા બફાય છે ત્યાં સુધી આપણે બીજા ગેસ ઉપર એક તપેલી મૂકી દઈશું અને તપેલીમાં અડધો કપ ઠંડુ દૂધ ઉમેરી દઈશું. તમે અહીંયા અઢીસો એમએલ દૂધ પણ લઈ શકો છો. અને દૂધમાં થોડા કેસરના તાતણા ઉમેરી દઈશું અને દૂધને સરસ રીતે ગરમ કરી લઈશું. તો આવી રીતે ગરમ દૂધમાં કેસર ઉમેરવાથી કેસરનો કલર સરસ દૂધમાં આવી જાય છે. તો અહીંયા આપણું દૂધ સરસ રીતે ગરમ થઈ ગયું છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને તપેલીને નીચે ઉતારી લઈશું. દસથી બાર મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને જોઈ લઈશું તો આપણા સક્કરિયા સરસ રીતે બફાઈ ગયા છે અને ચપ્પુ પણ સક્કરિયામાં અંદર સુધી જાય છે. તો આપણા સક્કરિયા સરસ રીતે બફાઈ ગયા છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને આ બફાઈ ગયેલા બધા સક્કરિયાને આપણે એક પ્લેટમાં ઘાટી લઈશું.
તો મેં એ બધા સક્કરિયાને બહાર કાઢી લીધા છે. તો હવે પાંચ મિનિટ પછી આપણે સક્કરિયાની છાલને કાઢી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણા સક્કરિયા સરસ રીતે બફાઈ ગયા છે અને એની છાલ પણ સરસ રીતે ઉખડી જાય છે. તો તમે જોઈ શકો છો કે મેં બધા સક્કરિયાની સારી રીતે છાલ ઉખાડી લીધી છે. હવે આ સક્કરિયામાં થોડો ઘણો રેસાનો ભાગ તો હોય જ છે, તો એના માટે આપણે એક ડીશ લેશું અને એક ખમણી લેશું અને પછી આવી રીતે આપણે બધા સક્કરિયાને ખમણી લેશું. આવી રીતે સક્કરિયાને ખમણવાથી જે સક્કરિયામાં રેસાનો ભાગ હોય છે તે અલગ થઈ જશે અને સક્કરિયાનો માવો સરસ તૈયાર થઈ જશે. તો આવી રીતે આપણે બધા સક્કરિયાને ખમણી લેશું. તો તમે જો, આવી રીતે ખમણવાથી રેસાનો ભાગ અલગ થઈ જાય છે. તો મેં અહીંયા બધા સક્કરિયાને ખમણી લીધા છે અને તમે જો કેવો સરસ સક્કરિયાનો માવો તૈયાર થઈ ગયો છે. હવે શીરો બનાવવા માટે આપણે ગેસ ઉપર એક જાડી તળિયાવાળી કઢાઈ મૂકી દઈશું. કઢાઈમાં આપણે બે ચમચી ઘી ઉમેરીશું અને ઘીને થોડું ગરમ થવા દઈશું. હવે આપણે કાપેલા કાજુ બદામ ઉમેરી દઈશું અને મીડિયમ ગેસ ઉપર આને હલકા શેકી લેશું. આ રીતે કાજુ બદામ થોડા શેકવાથી ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. અહીંયા આપણા કાજુ બદામ થોડા શેકાઈ ગયા છે. હવે આપણે આને પ્લેટમાં કાઢી લેશું. હવે આપણે આ જ ઘીમાં ફરીથી ત્રણ ચમચી જેટલું ઘી ઉમેરી દઈશું. હવે આપણે જે સક્કરિયાનો તૈયાર કરીને માવો રાખ્યો છે એને આપણે ઉમેરી દઈશું અને ઘી સાથે આ સક્કરિયાના માવાને બેથી ત્રણ મિનિટ માટે શેકી લેશું. તો તમે આ રીતે બાફેલા સક્કરિયામાંથી સક્કરિયાની ચાટ, સક્કરિયાના વડા કે સક્કરિયાની પેટીસ પણ બનાવી શકો છો. અને આપણે શેકવાની બહુ ઉતાવળ નથી કરવાની. આ માવાને આપણે બેથી ત્રણ મિનિટ સુધી ઘીમાં શેકીશું. જ્યાં સુધી આ માવો સ્મૂધ ન થઈ જાય અને એમાંથી સરસ સુગંધ ન આવવા લાગે ત્યાં સુધી આપણે બેથી ત્રણ મિનિટ માટે શેકી લઈશું. તો આને શેકવો ખૂબ જ જરૂરી છે, તો તમારો શીરો એકદમ ટેસ્ટી તૈયાર થશે. તો તમે જો, એકદમ સ્મૂધ માવો તૈયાર થઈ ગયો છે. તો હજી આપણે બે ચમચી ઘી નાખીશું.
તો અહીંયા મારું ટોટલ સાત ચમચી ઘી થયું છે.
હવે ઘીને મિક્સ કરીને ફરીથી બે ત્રણ મિનિટ માટે શેકી લેશું. તો તમે અહીંયા જો, આપણો શક્કરિયાનો માવો સરસ રીતે ઘીમાં શેકાઈ ગયો છે. હવે આપણે જે કેસરવાળું દૂધ તૈયાર કરીને રાખેલું હતું એને આપણે ઉમેરી દઈશું.
આ દૂધને આપણે sakkariya સાથે મિક્સ કરી લઈશું. દૂધ મિક્સ થઈ જાય પછી આપણે બે નાની વાટકી જેટલી ખાંડ ઉમેરી દઈશું. બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ જાય અને ખાંડ ઓગળી જાય ત્યાં સુધી મીડિયમ ગેસ ઉપર શીરાને થવા દઈશું. તો તમને જે રીતે શીરો ગળો પસંદ હોય એ રીતે તમારે ખાંડ ઉમેરી દેવી. બે મિનિટ માટે શીરાને શેકી લેશું. બેથી ત્રણ મિનિટ પછી આપણી ખાંડ સરસ રીતે ઓગળી ગઈ છે. હવે આપણે એમાં તળેલા ડ્રાયફ્રૂટને ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. આમાં તમે ફ્લેવર માટે એક ચમચી જાયફળનો પાવડર કે ઇલાયચીનો પાવડર પણ નાખી શકો છો. તો બધું સારી રીતે મિક્સ થઈ જાય પછી આપણે ઉપરથી એક ચમચી ઘી ઉમેરી દઈશું અને ઘીને સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે ઉપરથી એક ચમચી ઘી ઉમેરવાથી શીરાનો સ્વાદ એકદમ સરસ લાગે છે. તો તમે જો, એકદમ સ્મૂથ શીરો તૈયાર થઈ ગયો છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને કઢાઈને નીચે ઉતારી લઈશું. તો આ ગરમ ગરમ શીરાને આપણે એક પ્લેટમાં સર્વ કરીશું. તો તમે જુઓ, બિલકુલ સરસ એવો ટેસ્ટી શીરો તૈયાર થઈ ગયો છે. હવે ઉપરથી બદામ, પિસ્તા અને કાજુના કતરણથી અને થોડા કેસરના તાતણાથી ગાર્નિશ કરીશું. તો તમે જુઓ, આપણો એકદમ ટેસ્ટી શીરો તૈયાર થઈ ગયો છે. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો. જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.